કડી વિધાનસભાની પેટાચૂંટણી વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. વિગત મુજબ કડી વિધાનસભા પેટાચૂંટણીના મતદાન વચ્ચે બબાલ થયાનું સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી પ્રમાણે બે જૂથ સામસામે આવતા મામલે ગરમાયો હતો. ત્યાં કડીના બુથ નંબર 134, 156 પર બે જૂથ સામસામે આવ્યા હતા. ત્યાં ટોળામાંથી પથ્થર ફેંકાયો હોવાનો યુવકે દાવો કર્યો હતો. ઘટનાને લઈ હવે મોટી સંખ્યામાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો છે. મહેસાણા જિલ્લાના કડી વિધાનસભા બેઠક પર હાલ પેટાચૂંટણી લઈ મતદાન ચાલી રહ્યું છે. આ તરફ હવે કડી શહેરના શાંતાબેન માણેકલાલ પટેલ પ્રાથમિક શાળાના બૂથ ઉપર બબાલના સમાચાર સામે આવતા પોલીસ દોડતી થઈ છે. વિગતો મુજબ અહીં કોઈ કારણોસર બે જૂથ સામસામે આવતા મામલો ગરમાયો છે. કડીના બૂથ નંબર 134, 154 પર બે જૂથ સામસામે આવ્યાના સમાચાર મળતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારે પૂર્વ ડીસીએમ નીતિન પટેલે પણ મતદાન કરી માહિતી આપી છે.
ની વાડીમાં મતદાન કરવા આવ્યો હતો મારા પરિવાર સાથે અને મતદાન કરી દીધું છે. સમગ્ર કડી તાલુકામાં, શહેરમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને બધા જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવી પણ મારી બધાને વિનંતી છે. અને ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે બધા મતદાન કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક આજે મતદાન થયા પછી બધા જ સાથી કાર્યકરો સાથે અમે સાંજે મિટિંગ કરીશું અને વરસાદના કારણે થોડી ઝડપ અત્યારે મતદાનની ધીમી છે. બહેનો ઘરકામ પતાવીને પછી પરંપરા પ્રમાણે બપોરે મતદાન કરે છે, એ પ્રમાણે મતદાન થશે અને લગભગ 60%થી વધુ મતદાન નોંધાય એવો મને વિશ્વાસ છે.
ગુજરાતની બે વિધાનસભાની બેઠક પર આજે પેટાચૂંટણી અંતર્ગત મતદાન યોજાઈ રહ્યું છે. કડી અને વિસાવદર બે બેઠકો પર પેટાચૂંટણી આજે મતદાન ચાલી રહ્યું છે. આજે સવારે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. કડી બેઠક પર 294 મતદાન મથકો પર મતદાન હાથ ધરાયું છે. કડી વિધાનસભામાં કુલ 294, 106 બૂથ સંવેદનશીલ છે. અહીં પેટાચૂંટણી માટે કુલ 1900 જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. આ બેઠક પર કુલ 2,89,987 ઉમેદવારો છે. કડીમાં ન્યૂ આદર્શ હાઈસ્કૂલમાં 156 નંબરનું બૂથ પર્યાવરણીય થીમ પર બનાવ્યું છે, તો 158 નંબરનું બૂથ દિવ્યાંગ બૂથ બનાવ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.